ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરાઈ, જેમાં ચાર તબક્કામાં જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં 7 મેના રોજ ચૂંટણી યોજાશે, જેના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે આચારસંહિતા સહિતની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સમગ્ર દેશમાં ચાર તબક્કામાં ચૂંટણી યોજાશે. ત્યારે ગુજરાતમાં 7 મેના રોજ ચૂંટણી યોજાશે, જેના અનુસંધાને ભાવનગર કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર મહેતા સાહેબ દ્વારા સમગ્ર ચૂંટણીને લઈને માહિતીઓ આપવામાં આવી હતી. આ માહિતીઓમાં નોડલ ઓફિસરની નિમણૂક સહિતના અનેક મુદ્દાઓને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે, જેના અનુસંધાને માહિતીઓ આપવામાં આવી હતી.
તમારી પાસે કાળા ચૂંટણી કાર્ડ છે, પરંતુ નામ મતદાર યાદીમાં ન હોય તો તમે ચૂંટણી કાર્ડ હોવા છતાં મતદાન નહીં કરી શકો. ઘણા બધા લોકોમાં એવી સમજ હોય છે કે ભાઈ સાહેબ, અમારી પાસે તો કાર્ડ છે એટલે મતદાર યાદી ચેક કરતા નથી. એટલે અમે બધાને આપના મારફત બધા મતદાતાઓને અપીલ કરીએ છીએ કે મતદાર યાદી ઓનલાઈન જોઈ શકાય છે. એટલે આપ પોતાનો એપિક નંબર નાખશો તો એ તમને આખા રાજ્યમાંથી તમને તમારું મતદાર ક્યાં છો એ તમને પાર્ટ નંબર, સિરિયલ નંબર અને બૂથ, એ આટલી વસ્તુ તમને કાઢી આપશે.
જો, અમારે ત્યાં સોશિયલ મીડિયા માટે મોનિટરિંગ ટીમ મૂકવામાં આવેલી છે. જેમ મીડિયા મોનિટરિંગ ટીમ છે, જેમ કે તમારી ચેનલ ચાલે છે તો બધી ચેનલો એક સાથે અમારે ત્યાં જોવાની વ્યવસ્થા હશે. બરાબર, એ જ રીતના સોશિયલ મીડિયાનું મોનિટરિંગ થશે. જ્યાં કંઈ ક્ષતિ હશે ત્યાં અમે કન્સર્ન્ડ ઓથોરિટી પાસે એની અંદર જે રેગ્યુલેશન કરવાનું હશે કરાવીશું.
સર, આ વખતે સૌ
કે તમે તમારા પરિવારને મોટિવેટ કરો કે તમે આવો, મતદાન કરો. હા, આપ કંઈ કહી રહ્યા હતા?
અચ્છા સર, એટલે હું એમ પૂછવા માંગતો, સપોઝ હું એ સંદર્ભમાં પૂછી રહ્યો છું, દાખલા તરીકે પીડબ્લ્યુડી માટે આપણે એક ફેસિલિટી ડેવલપ કરીએ છીએ, પછી એવી રીતે આપણે મહિલા 7 વિધાનસભા જે મતદાન છે તો એમાં 7 વિધાનસભા મત વિસ્તારમાં કુલ 49 મહિલા પોલિંગ સ્ટેશન. એટલે આપણે દરેક વખતે કોઈ ઇનોવેટિવ કોઈ એવા કોન્સેપ્ટ ઉપર કામ કરીએ છીએ કે લોકોમાં વધુ જાગૃતિ,
એ પિંક પોલિંગ સ્ટેશન કહેવાય છે, એ આવશે.
એટલે એ પ્રકારે આ વખતે એ કોઈ નવું છે કાંઈ કાંઈ
આવશે, એ આવશે, ઇકો ફ્રેન્ડલી આવશે, ગ્રીન પોલિંગ સ્ટેશન પણ કહેવાય છે, જેની અંદર સસ્ટેનેબલ મટીરિયલ છે. એ કયા કેટલી સંખ્યામાં આવશે હવે નક્કી થશે. અગાઉની ચૂંટણીઓમાં થયું છે, અગાઉ થયેલું છે.
2.4ની સુવિધા ઉપલબ્ધ કરાવવાની થયેલું છે?
હા,
અચ્છા, જનરલ ઇલેક્શન્સમાં કે?
ઘણા વખતથી ચાલે છે.
અચ્છા, અને એક આ સર, જિલ્લાના કુલ 1845 મતદાન મથકો ઉપર 10,191 સ્ટાફ ડેટાબેઝમાં ઉપલબ્ધ છે, જેનો ઉપયોગ, એટલે એ થોડુંક વિસ્તૃત સમજાવશો?
હા, એમાં એક મતદાન મથક ઉપર 4થી 5 લોકોની અમારે નિમણૂક કરવાની હોય.
જી સર.
અમારે જરૂર કરતાં વધારે અમે ડેટા એન્ટ્રી એટલા માટે કરીએ કે રેન્ડમાઇઝેશન કરવાનું છે, એટલે કયા મતદાર, કયા કર્મચારીને કયા બૂથ ઉપર જવાનું છે, કયા મત વિસ્તારમાં જવાનું છે એ એની ખબર ન પડે.
જી સર.
એટલે અત્યારે જે ડેટા એન્ટ્રી થઈ છે બધાને વોટિંગ, બધાને ડિપ્લોયમેન્ટ નહીં આવે, બરાબર? જરૂર કરતાં 10%, 12% વધારાના લોકોને અમે ડિપ્લોયમેન્ટ આપીશું અને જ્યારે ડિસ્પેચ સેન્ટર ઉપર આવશે ત્યારે એને ખબર પડશે કે એને કયા મતદાન મથક ઉપર જશે. એટલે અમને ચૂંટણીની શેડ્યુલની જાહેરાત કરી દીધી છે.
ગુજરાત રાજ્યને લાગે વળગે છે ત્યાં સુધી આપણે ત્રીજા ફેઝની અંદર છીએ અને 12મી એપ્રિલે આપણે ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થશે અને છેલ્લો ઉમેદવારી પત્ર રજૂ કરવાનો છેલ્લો દિવસ 19 એપ્રિલ છે. આપણે ત્યાં મતદાન લેવામાં આવશે 7મી મે અને મતગણતરી આખા રાજ્ય આખા દેશમાં 4થી જૂને છે. ચૂંટણી પંચ તરફથી પ્રેસ કોન્ફરન્સની સાથે સાથે આખા દેશમાં અત્યારે આદર્શ આચાર સંહિતાનો અમલ ચાલુ થઈ ગયો છે. અત્રેના જિલ્લામાં પણ આપણે આદર્શ આચાર સંહિતાનો અમલ ચાલુ કરાવી દીધેલ છે. જ્યાં આગળ સરકારની ખર્ચે જે જાહેરાતો હતી તે સિવાયની જાહેરાતના હોર્ડિંગ, બેનર વગેરે એ ઉતરાવી લેવાની કાર્યવાહી અત્યારે સ્થાનિક સત્તામંડળો દ્વારા મહાનગરપાલિકાના કિસ્સામાં મહાનગરપાલિકા, જે તે નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારમાં જે તે ગ્રામ પંચાયત અથવા તાલુકા પંચાયત મારફત એની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હવે જે તે પદાધિકારીઓએ જમા કરાવી દીધેલા છે અને ભવિષ્યમાં જ્યારે અમારે ત્યાં જરૂર પડશે તો ચૂંટણીના કામે અમે એનો ઉપયોગ કરવાના છીએ. આપણા ભાવનગર જિલ્લાને લાગે વળશે ત્યાં સુધી મહુવાથી લઈ અને તળાજા, ગારિયાધાર, પાલીતાણા, ભાવનગર ગ્રામ્ય, પૂર્વ અને પશ્ચિમ આવી 7 વિધાનસભા બેઠકો છે. એમાં લગભગ આપણી પાસે 18,27,000 વોટર્સ છે. એની અંદર પુરુષ મતદારો 9,45,000 છે અને મહિલા મતદાતાઓ 8,82,000 છે અને તે 34 લોકો થર્ડ જેન્ડરમાં રજીસ્ટર થયેલા છે. પર્સન્સ વિથ ડિસેબિલિટી કે જે લોકોને શારીરિક સમસ્યા છે એ લોકો 17,245 નોંધાયેલા છે. 18થી 19 વર્ષના જે વોટર્સ છે કે જે લોકો મોટે ભાગે પહેલી વખત મતદાન કરશે એની સંખ્યા 41,045 છે. 20થી 29 વર્ષની વય જૂથના 3,97,000 જેટલા વોટર્સ છે. 85 વર્ષથી ઉપરની જે એજ ગ્રુપના અમે 19,427 વોટર્સને આઈડેન્ટિફાઈ કરેલા છે. 100 વત્તા 100 પ્લસના મતદારોની સંખ્યા પણ 549 જેવી છે. એટલે પ્રોસેસની દ્રષ્ટિએ તો બધી ચૂંટણીઓ એક સરખી હોય, એપ્રોચની અંદર ફરક હોઈ શકે. જેમ કે અત્યારે વાત થઈ કે ભાઈ સોશિયલ મીડિયાનું મોનિટરિંગ કેવી રીતના કરશો, પેડ ન્યૂઝનું મોનિટરિંગ કેવી રીતના કરશો, આ બધી વસ્તુઓ થવાની છે. બીજું કે ચૂંટણી પંચનો ટોટલ અભિગમ એવો છે કે ઇન્સિડન્સ ફ્રી ચૂંટણી થાય. મતદાન જે છે એ આપણા રાજ્યમાં તો પ્રશ્નો નથી હોતા, પણ અમુક રાજ્યોમાં વાયલન્સના પ્રશ્નો હોય છે અને એવા વાયલન્સની હિસ્ટ્રીવાળા ઘણા બધા રાજ્યોની અંદર તાજેતરમાં ચૂંટણી થઈ, ત્યાં ઇન્સિડન્સ ફ્રી ચૂંટણી રાજ્ય ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કરાવી શક્યું છે. એટલે અત્યારે પણ એમનો અભિગમ આ જ છે. બીજું કે ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનની મેં વાત કરી આપને કે વધુને વધુ મતદાન કરવા લોકો આવે એના માટે જે કાર્યવાહી કરવાની છે એના ઉપર આ વખતે ઝોક વધારે છે.
કે અમે લોકો સુધી કેવી રીતના પહોંચીએ, લોકો કેવી રીતના મતદાન કરવા વધારે બહાર આવશે, એના માટે અમારા બધા અધિકારીઓ પોતે પણ ક્ષેત્રમાં ગયેલા છે. મેં પહેલાં કીધું કે ડીડીઓ સાહેબ પર્સનલી આ જુએ છે અને એ પોતાના ક્ષેત્રની અંદર નીચેના અધિકારીઓ મારફત લોકોમાં મેસેજ મોકલશે કે સાહેબ, આજે મતદાન છે, કાલે મતદાન છે, તો તમે વધુને વધુ લોકો મતદાન કરવા આવો, ઘરે બેસી ના રહો. અને લોકશાહીની જીત તો એમાં છે કે વધુ વધુ લોકો મતદાન કરે. હવે આપણે જોઈએ છે કે 59% વોટિંગમાં ગયા વખતે આપણી ચૂંટણી પતી ગઈ, 41% લોકો વોટિંગ નથી કર્યું. એટલે આ જે વસ્તુ છે એ વસ્તુ સુધારવા માટે કમિશન પ્રયત્નશીલ છે. અને આપ સૌને અનુરોધ છે કે આપ પણ પોતાના માધ્યમોમાં આ વસ્તુ ચલાવો, લોકોને મોટિવેટ કરો કે વધુને વધુ લોકો વોટિંગ કરવા માટે ઉત્સાહભેર આવે.
ચૂંટણીની જે અમારી પૂર્વ તૈયારી છે એની અમે અલગથી આપની સાથે પ્રેસ વાર્તામાં ચર્ચા કરેલી છે. અમારી પાસે પૂરતા પ્રમાણમાં સાધન સામગ્રી, આપણા તમામ પ્રકારના સાધનો માટેના ટેન્ડરો પૂરા તૈયાર એપ્રુવ થઈ ગયેલા છે. જુદી જુદી એજન્સીઓને વર્ક ઓર્ડર પણ અપાઈ ગયેલા છે. આ ઉપરાંત કર્મચારીઓ જે છે, સ્ટાફ જે રિક્વાયર્ડ છે, એની ડેટા એન્ટ્રી પણ થઈ ગઈ છે. આપણા ઈવીએમ, જે ઈવીએમ, વીવીપેટ અને બેલેટિંગ યુનિટ, આ આખા સેટનું તૈયારી ફર્સ્ટ લેવલ જે ચેકિંગ છે એ ક્યારનું પતી ગયું છે. હવે આપણે એનું તારીખ આવશે એટલે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરીશું. એમાં રાજકીય પક્ષના પ્રતિનિધિઓની સાથે અમે લોકો એડવાન્સમાં ઇન્ટિમેશન આપીશું અને કયું મશીન કઈ વિધાનસભામાં જશે એ નક્કી થશે. આ જ ઉપરાંત જ્યારે હવે જરૂર જ્યારે થશે ત્યારે અમારા કર્મચારીઓની જે રેન્ડમાઇઝેશન કરવાનું છે એની પણ કાર્યવાહી અલાયદા કરવામાં આવશે. વખતો વખત જેમ જેમ આપણે ચૂંટણીના કાર્યક્રમમાં આગળ વધીશું એમ વખતો વખત અમે આપને જુદા જુદા સમયે અપડેટ આપતા રહીશું.